હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તેથી આપણે છે તે એવી વસ્તુ બનાવવાના છે જે તમે ક્યારેય વિચારી નહીં હોય તેવી આપણે છે તે વધેલી રોટલી છે તેમાંથી આપણે બનાવવાના છે ભજીયા. તો તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને અહીં આપણે જે ભજીયા બનાવીએ છીએ તે છે તે આપણે વરસાદ હોય છે ત્યારે ખાવાની બહુ મજા આવે છે. તો તમે ચોક્કસ બનાવશો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આજે આપણે છે તે વધેલી રોટલીમાંથી આપણે ભજીયા બનાવવાના છે. તે કઈ રીતના બનાવવા, ચોમાસા માટે સ્પેશિયલ આપણે વરસાદ ચાલુ હોય છે ત્યારે તમે ખાઈ શકો છો તેવા આપણે છે તે વધેલી રોટલીના ભજીયા બનાવવા માટે અહીં આપણે છે તે 100 જેટલી છે તે 5-6 જેટલી આપણે છે તે રોટલી લીધી છે. તો તેને આપણે છે તે પહેલાં તો આ રીતના આપણે છે તે એક રાખવાની અને તેને આપણે છે તે આ રીતના કોઈ પણ ધારવાળું લેવાનું અને તેનાથી આપણે તેને કટ કરી નાખવાની છે આ રીતના રાઉન્ડ શેપમાં. આ રીતના કરીએ છીએ એટલે છે તે કિનારીએથી છે તે આપણે આ કિનારી હોય છે તેનાથી તમે જોઈ શકો છો કે નોખી પડી જાય છે આપણે રોટલી છે તે. આ રીતના આપણે છે તે બધી રોટલી છે તે કરી નાખીએ એક સરખી. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તેને કાઢ્યા બાદ હવે તેને આપણે છે તે આને પણ આપણે કિનારીને ફેંકવાની નથી, તેને પણ આપણે આ રીતના છે તે કટકા કરીને તેને પણ આપણે તરી અને નાસ્તામાં પણ લઈ શકીએ છીએ અને છેવડામાં પણ આપણે નાખી શકીએ છીએ આ રીતે. આ રીતના આપણે બધી બનાવી રહીએ. તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે આપણે બધા છે તે બનાવી લીધા છે. અને હવે આપણે આગળ કઈ રીતના કરવું તે હું તમને બતાવી દઉં છું. હવે તમે જોઈ શકો છો, પહેલાં તો આપણે તવી મૂકી દીધી છે, તો તેની અંદર છે પહેલાં તો આપણે છે આ રીતના આપણે તેલ નાખી અને તેને આપણે છે તેલ લગાવી લેવાનું છે ચારેક કોર. તેને આપણે આ રીતના છે તે બ્રશની મદદથી છે તેને આપણે ચારેક કોર છે તવીમાં ફેરવી નાખીએ તેલને. અને હવે છે તેની ઉપર આપણે છે તે નાખી દેવાની છે જે આપણે રોટલીને રાઉન્ડ શેપ આપેલ છે તે. તો આ રીતના આપણે રોટલીને નાખી દઈએ, જેટલી માય છે તેટલી આપણે મૂકી દેવાની છે આ રીતે એક સાથે. હવે તેને ફ્રાય થવા દઈએ, ગરમ થવા દેવાની છે, મતલબમાં શેકાવા દઈએ આ રીતે. અને પછી તેને આપણે પલટાવી નાખવાની, એટલે સેજ સેજ કડક થાય એટલે પલટાવી નાખશું આ રીતે. ગેસને સ્લો અને હાઈ કરતું જવાનું અને સોળવતા જવાનું. જેમ સડી જશે એમ છે તે કડક થઈ જશે આપણે રોટલી છે તે. પછી જ તેને આપણે ભજીયા બનાવવાના છે.
હવે તમે જોઈ શકો છો કે આપણી એકદમ ક્રિસ્પી એવું થઈ ગઈ છે. તો તેને આપણે છે આ રીતના એક પ્લેટમાં કાઢી લેશું બધી રોટલીને. હવે આપણે આ રીતના છે તે બધી રોટલીને છે તે શેકી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના છે તે એકદમ કડક એવા છે તે આપણે રોટલીને છે તે આ રીતની શેકી નાખી છે. તો હવે તેને છે થોડી વાર માટે ઠંડી થવા દઈએ, ત્યાં સુધી આપણે છે આગળની પ્રોસેસ કરી નાખશું. હવે આપણે છે તે આ બટેટા છે તે બાફેલા લીધા છે, તો તેને આપણે આ રીતના છે તે બટેટાને ક્રશ કરવાના આવે છે, તેનાથી આપણે ક્રશ કરી નાખીએ. એટલે તેનો માવો બનાવી નાખવાનો છે બટેટાનો આ રીતે. ના, જો તમારી પાસે આ ન હોય તો તમે છે કોઈ પણ વસ્તુથી તમે કરી શકો છો, કેમ કે તમે કોઈ પણ વસ્તુ જેમ કે વજનવાળી વસ્તુ હોય છે તેનાથી તમે વજન દઈ શકો છો, એટલે છે તે ક્રશ આસાનીથી થઈ જાય છે, બટેટા બાફેલા હોય છે એટલા માટે થઈને. અને આ રીતના આપણે છે તે સારી રીતના ક્રશ કરી નાખવાનું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે સરસ મજાના ક્રશ થઈ ગયા છે બટેટા, એટલે માવો થઈ ગયો છે રેડી. તો હવે તેની અંદર આપણે મસાલા કરી લઈએ. તો તેના માટે થઈને પહેલાં તો આપણે છે તે હળદર નાખવાની છે. અહીં આપણે છે તે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની આ રીતે. અને હળદર નાખી આવે તેની અંદર અહીં આપણે છે તે આમચૂર પાવડર આવે છે તેનો યુઝ કરવાનો છે, તો આમચૂર પાવડર નાખી દઈશું. અને હવે તેની અંદર આપણે લાલ મરચું આવે છે તે પણ નાખવાનું છે, તે પણ અહીં નાખી દઈએ. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય છે તે મુજબ નાખી શકો છો. અને તે નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે મીઠું એડ કરવાનું છે સ્વાદ મુજબ. પણ મેં છે કે અહીં બાફવામાં મીઠું નાખેલું છે, એટલે છે તો આપણે નાખવું ઓછું પડશે મીઠું. આ રીતે આપણે તેની અંદર છે તે થોડુંક જ મીઠું નાખવાનું છે, મેં બાફવામાં નાખેલું છે એટલા માટે થઈને. અને પચવામાં છે તે સહેલાઈથી પચી જાય એટલા માટે થઈને હવે તેની અંદર આપણે છે તે અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું. અને હવે તેની અંદર આપણે અજમા પણ નાખી દઈશું અડધી ચમચી જેટલા, એટલે છે આસાનીથી તે પચી શકે. અને હવે તેની અંદર આપણે છે તે ધાણા જીરું પાવડર આવે છે તે પણ આપણે અડધી ચમચી જેટલો નાખી દેવાનો છે આ રીતે. હવે તેને સારી રીતના છે તે મિક્સ કરી લઈએ આ રીતે ચમચાની મદદથી, કેમ કે આપણે બટેટા છે તેને આપણો માવો છે તે હજી ગરમ છે એટલા માટે થઈને આપણે છે તેને ચમચાની મદદથી મિક્સ કરીએ છીએ. બાકી તમે છે તેને આપણે હાથની મદદથી પણ કરી શકો છો. આ રીતના મિક્સ કરી લઈએ માવાને. હવે તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે તે એકદમ પરફેક્ટ માવા સાથે છે તે મેશ થઈ ગયો છે. તો હવે આપણે છે તેને આપણે આગળ કઈ રીતના કરવું તે હું તમને બતાવી દઉં છું. તેના માટે થઈને અહીં આપણી રોટલી છે તે આપણે શેકી હતી તે પણ ઠંડી થઈ ગઈ છે. તો તેની અંદર આપણે છે તે માવો ભરી દેવાનો છે આ રીતના ઉપર.
આવી રીતના આપણે જે પ્રમાણે તમે માવો બનાવવા માંગતા હોય ભરવા, તે રીતના તમે ભરી શકો છો આ રીતે. તેને આ રીતના આપણે બધી છે તે બનાવી લઈએ, તેને એક બાજુ મૂકી દઈશું. આ રીતે આ રીતના બધી બનાવી લઈએ માવો નાખીને. હવે આપણે છે તો અહીં આપણે ચણાનો લોટ છે તે 1 કપ જેટલો લીધો છે. તો તેની અંદર પહેલાં તો આપણે છે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. આ રીતના મીઠું નાખ્યા બાદ હવે તેની અંદર છે તો આપણે ધાણા ભાજી નાખવાના છે આ રીતે સાફ કરેલા. અને તેનું આપણે આ ખીરામાં છે તો આ જ રીતનું ખીરું બનાવો છો તો એકદમ પરફેક્ટ એવા જ આપણા છે તે ભજીયા બને છે. અહીં આપણે છે નાખી દીધા છે ધાણા ભાજી. તે નાખ્યા હોય તેને આપણે છે સારી રીતના મિક્સ કરી લઈશું, તે હાથની મદદથી કરી લઈએ આ રીતે. હવે છે તેની અંદર આપણે છે તે સાજીના ફૂલ આવે છે એ નાખવાના છે. અહીં આપણે સાજીના ફૂલ લીધા છે, તેની જગ્યાએ તમે છે તે લઈ શકો છો જે ખાવાનો સોડા આવે છે તે. એ અહીં આપણે છે ઝાઝું નથી નાખવાનું, એ અડધામાંથી અડધી ચમચી જેટલું જ નાખવાનું છે આ રીતે. હવે તેની અંદર પાણી નાખી અને તેને મિક્સ કરી લેવાનું આ રીતે. અને તમે છે હાથની મદદથી મિક્સ કરી શકો છો. અને આપણે આનું ખીરું છે તો આ રીતનું રાખવાનું છે, બહુ ઢીલું કે બહુ ઘટ પણ નથી રાખવાનું, આ રીતનું મીડિયમ જ રાખવાનું છે. તમે જોઈ શકો છો આપણું ખીરું છે તે રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણું આ રીતનું છે તે ખીરું બની રેડી થઈ ગયું છે. તેની અંદર આપણે છે તે અહીં આપણે છે તે રોટલીની ઉપર છે તે આપણે માવો ભરીને રાખ્યો છે, તેને આપણે આ રીતના મૂકી દેવાની છે હળવાથી. તેની ઉપર આપણે છે તે મૂકી દેવાનું, આ રીતના ખીરું લગાવી લેવાનું છે. હવે તેને અહીં આપણે છે તેલ ગરમ થવા થઈને મૂકી દીધું છે. અહીં તમે જોઈ શકો છો આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો તેની અંદર આપણે છે તો અહીં આ રીતના આપણે છે તે ખીરામાં બોરીને રાખ્યું છે તેને આપણે મૂકી દેવાનું છે આ રીતે. અને આ રીતના જેટલા માય છે તેટલા આપણે તેની અંદર છે તેને મૂકી દેવાના આ રીતના બોરીને ખીરું ઉપર લગાવીને. એકદમ ટેસ્ટી એવો આપણો છે તે આ નાસ્તો બને છે. હવે તેને છે તે આપણે હલાવી નાખશું. અહીં તમે જોઈ શકો છો કે તે છે તે આપણે ઉપર આવી ગયા છે ભજીયા. તો આપણે તેને આ રીતના આપણે છે તેને પલટાવી નાખશું, એટલે બંને સાઈડ છે તે આપણા સડી જાય ભજીયા, એટલા માટે થઈને. અને આ રીતના તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તેવા આપણા ભજીયા બને છે. અને ચોમાસાની ઋતુમાં તો છે આ રીતના ખાવાની વધારે મજા આવે છે આવા ભજીયા.
અને જ્યાં સુધી છે આપણે કલર ચેન્જ થઈ જાય છે ત્યાં સુધી તેને આપણે રહેવા દઈશું, એટલે ભજીયા છે તે આપણે પરફેક્ટ સડી જશે. અને તમે જોઈ શકો છો કે તેનો કલર છે તે પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે ભજીયા છે તે પરફેક્ટ સડી ગયા છે ઉપર નીચે બંને સાઈડ. તેને આપણે કાઢી લઈશું એક પ્લેટમાં આ રીતે. ને આ રીતના આપણે બધા બનાવી નાખીએ ભજીયા.
હવે તમે જોઈ શકો છો કે આપણા ભજીયા છે તે બનીને રેડી થઈ ગયા છે. કેવા સરસ મજાના ભજીયા છે તે બની ગયા છે ને એકદમ છે તે સોફ્ટ એવા જ આપણા ભજીયા બન્યા છે. અને ચોમાસાની ઋતુમાં તેને ખાવાની બહુ મજા આવે છે. અને તમે જોઈ શકો છો કે અંદરથી પણ એકદમ માવાવાળા જ આપણા છે તે ભજીયા બન્યા છે. તેને આપણે છે તે અહીં આપણે સોસ સાથે પણ સર્વ કરી શકીએ છીએ, દહીં સાથે છે, ચટણી સાથે છે, ગમે એની સાથે આપણે સર્વ કરી શકીએ છીએ. અને બધાને ભાવે છે તેવા જ બધાના ફેવરિટ બની જાય છે. વધેલી રોટલીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.